ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? આજે તો દસ વાગે સવાર પડી છે, કેમ કે અમે સવારે ચાર વાગે ઘરે આવ્યા છે ગરબા રમીને, અને એ પણ વરસાદમાં. હવે આજે રેનકોટ પહેરીને ગરબા રમવા પડશે એવું તો લાગી રહ્યું છે વાતાવરણ જોઈને. હવે જોઈએ આગળ શું થાય છે.
ચાલો, આજે વાગી ગયા છે અગિયાર અને અમે બનાવી રહ્યા છીએ બટાકા રીંગણનું શાક. તેલ લઈ લીધું છે અને એમાં મસાલો નાખી દીધો છે. તો શું કરો છો?
ખાના બના રહે હૈ.
ક્યાં બના રહે હો?
રીંગણ બટાકાનું શાક, કઢી ભાત, રીંગણ બટાકાનું શાક, ફ્લાવરનું શાક, રોટલી.
આજે થાકેલો થાકેલો લાગતો છે તમને?
બોજ.
ગઈકાલે ચાર વાગે આવ્યા પછી.
ઓબ્વિયસલી. મમ્મીને બી થાક તો લાગ્યો જ હશે.
મમ્મી, આમ જોઈ લે.
કેવું થાક લાગ્યો?
થાક તો લાગે જ ને બેઠા બેઠા.
બેઠા બેઠા.
તો કેવું લાગેલું ગઈકાલની નવરાત્રી?
હા, ગઈકાલે નવરાત્રીના રિવ્યુ આપો.
ગઈકાલે સારું હતું, એટલું બધું કંઈ વખાણવા જેવું નહીં હતું. રમવા વાળાને મજા આવે, સાંભળવા વાળાને નહીં આવે.
ચલેગા. હમ. જો ચલાવી લઈએ છે. બસ જા, પપ્પા શું કરે? પપ્પાનો વિડીયો લઈ લો.
શું કરો છો પપ્પા?
બસ, વરસાદની મજા લઈએ.
વાતાવરણ કેવું છે?
મસ્ત.
વરસાદ પડી ગયો છે અંકલેશ્વરમાં.
ખાલી કાનાને જ થાક નહીં લાગતો.
મારામાં એનર્જી બહુ છે એટલે નથી લાગતી.
બધાને થાક લાગે, એક જ વ્યક્તિને થાક ના લાગે. અલગ ફ્રૂટ ખાઈને મોકલેલો છે ભગવાન એના.
Energetic fruit.
Very
તો શું લાગે છે, આજે જવાશે ગરબા રમવા?
બહાર જઈને થોડુંક જોયું, જવાશે તો નહીં જવાશે, નહીં
એ જવાબ હું તમને સાંજે આપીશ.
આજે તો રેનકોટ પહેરીને જવું પડશે ગરબા રમવા, નહીં તો પછી ઘરે રમી લેવાના.
જો આ મમ્મી ગરબા રમી રહ્યા છે.
આ
તો આ મલ્ટી ટેલેન્ટેડ એક જોડે ત્રણ ત્રણ વસ્તુ બની રહી છે.
ત્રણ વસ્તુ કઈ છે? એક તો દૂધ છે.
દૂધ, કઢી, શાક.
દૂધ બનાવવાનું ના હોય ના
દૂધ ગરમ થઈ રહ્યું છે.
લઈ લે, વાંધો નહીં આવે.
શરદી થઈ ગઈ છે આ મેડમને, પણ તો બી
જવાબદારી. મારું શાક કંઈક આવું દેખાય છે. ઓ,
ભૂખ લાગે એના માટે બધું જ કરવું પડે. રાત્રે ગરબાની રમઝટ અને સવારમાં રસોડામાં રમઝટ.
બધી રમઝટ ચાલુ છે. કમેન્ટ કરીને જણાવો કે તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો.
અને તમે ગરબા રમવા જાઓ છો કે નહીં જતા, અમને ખબર પડે. અને અંકલેશ્વર વાસીઓ, તમને ગાર્ડન સિટીમાં મજા આવે છે?
તો આ લોટ ટીપાઈ રહ્યો છે.
દુનિયાનો સૌથી નવરો માણસ કાનો. કરું કઈ નહીં, ફોન લઈ લઈને ફર્યા કરું છું.
તમારું શૂટિંગ ઉતારવાનું મજા આવે છે. મમ્મી ઘી બનાવીને લઈને આવી છે.
ઘી નહીં,
ઘી નહીં બનવું.
તો શું બની રહ્યો છે?
માખણ બનાવ્યું ભાઈ, પછી ઘી બનશે.
તો રસોઈ બનાવી દીધી છે. રાત્રે શું બનાવવાના છો?
આજે રાત્રે
रात का कुछ प्लानिंग अभी तय नहीं किया है।
ચાઇનીઝ ખાવાની ઈચ્છા થઈ ગયેલી છે.
ફ્રાઈડ રાઈસ બનાવી દઈએ.
ચાઇનીઝ બનાવીશું.
Fried rice.
બરાબર.
ફ્રાઈડ રાઈસ
મંચુરિયન બહારથી લઈ આવજો. ઓકે.
फ्राइड राइस और मंचूरियन रात का मेनू अभी से डिसाइड हो चुका है। आ जाओ।
રોટલી બનાવવાની સ્પેશિયલિસ્ટ તવી, હેન્ડલ વગરની તવી, આ સ્પેશિયાલિસ્ટ વ્યક્તિ.
ચાલો, ગોલ બને છે કે નહીં જોઈએ આપણે.
ચેલેન્જ એક્સેપ્ટેડ. ને ગોલ બને તો શું આપવામાં આવશે, શું લઈ આપવામાં આવશે? હા,
ગોલ બનશે તો બે રોટલી વધારે ખાજે.
thank you.
જોઈએ છે તમારી.
You know that very well.
ના, નહીં ખબર મને, તમે જણાવો.
Yellow blouse.
તો સાંજે ચણિયા ચોલીનું બ્લાઉઝ લેવા જવાનું છે. Yellow colour, specified colour,
Hmm mustard mustard colour.
matching colour, mustard colour.
જોઈ લે મારું હેન્ડલ કેવું છે તે.
જો, નવું હેન્ડલ આવી ગયું છે તવીનું સ્પેશિયલ. ચાલો, તમે બનાવો રોટલી.
સાંજે મળીએ ફ્રાઈડ રાઈસની રેસીપી જોડે.
Okay, bye bye.
Like કરો, શેર કરો અને સબલાઇક કરો મારી ચેનલને, અને આવા જ અમારી સાથે જોડાઈ રહો અવનવા વિડીયોની સાથે.
તો ગરમ ગરમ રોટલી બની રહી છે. મમ્મી પપ્પા જમવા બની ગયા. કેવું બન્યું છે જમવાનું? સરસ બન્યું છે.
તો અમારી ડીશ બની ગઈ છે, રેડી છે જમવાનું.
આહ, ખતરનાક પગ દુખે છે.
બહુ પગ દુખે છે. જમી લો, જમી લો, ચાલો. તો આજનો હતો આ મારો પહેલો બ્લોગ. આગળ બી આવા જ બ્લોગ મૂકતા રહીશું. તમારો સપોર્ટ આપતા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને કમેન્ટ જરૂર કરજો. Thank you.